વડોદરામાં રાજકીય ડ્રામા, ઇનામદાર ફરી એકવાર ચર્ચામાં. ફરી ધરી દીધું ઇનામદારે રાજીનામું. Pressure politics part 3. Ketan Inamdar, જેમને તમે સૌ જાણતા જ હશો, રાજીનામું આપવું અને રાજકીય સ્ટન્ટ કરવો તેના માટે કેતન ઇનામદાર હંમેશા ચર્ચામાં રહ્યા છે. લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે ફરી એકવાર ચર્ચામાં રહેવા કેતન ઇનામદારે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું મોકલ્યું. હજુ તો રંજનબેન ભટ્ટને ટિકિટ આપવાથી નારાજ થયેલા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કર્યાનો મામલો શાંત નહોતો પડ્યો ત્યાં કેતન ઇનામદારે વડોદરાના રાજકારણમાં ફરી ગરમાવો લાવી દીધો.
કે મારા અંતરાત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે. મેં જે પણ કહ્યું છે સમજી વિચારીને કર્યું છે અને કરે છે, તો એવો કોઈ નિર્ણય ના લેવો જોઈએ કે જેનાથી પાર્ટીના સ્થાનિક કાર્યકર્તાઓના, આ સ્થાનિક આગેવાનોનો આત્મા દુભાય, અને એમની સાથે સંકલન કરીને જ નિર્ણય લેવો જોઈએ. અને એ વાત મને છેલ્લા સુધીને મેં ઉપર સુધીને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈ કારણસર મારી વાત ઉપર ના પહોંચી શકી, તો મેં મારી જાતને, મારી પોતે મારા અંતરાત્માના અવાજને માન આપીને નિર્ણય લીધો છે.
કેતન ઇનામદાર અંતરાત્માની વાત કરી રહ્યા હતા. હવે એ અંતરાત્માની વાત તો એ જ જાણે, પણ નારાજ કેતન ઇનામદારને ગાંધીનગરથી તેડું આવ્યું. હકુભા વડોદરા દોડી ગયા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની એક બેઠક મળી અને કેતન ઇનામદારને હાજર થવા આદેશ આપ્યો. ગાંધીનગર પહોંચ્યા બાદ પણ કેતન ઇનામદાર પોતાના નિર્ણય પર અડગ હતા.
તમામ મોવડી મંડળ, એમાં સીએમ સાહેબ સાથે પણ ચર્ચા થશે આજે, અને જે પણ હશે એનો એ જુએ છે શું, પણ હું રાજીનામાને લઈને અડગ છું.
કેતન ઇનામદાર અંગે આ વખતે ભાજપ પણ એક્શન મોડમાં દેખાયું. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે સંકેત આપ્યો કે ધારાસભ્યની દાદાગીરી તો નહીં જ ચાલે.
એ તો પાર્ટી નક્કી કરે ને, કોઈ ધારાસભ્ય થોડો નક્કી કરે. પાર્ટી નક્કી કરશે, પાર્ટીના નીતિ નિયમ મુજબ ચાલશે.
અંતરાત્માએ કહ્યું, રાજીનામું પાછું ખેંચો. 8 કલાકના રાજકીય ડ્રામાનો અંત. પ્રેશર પોલિટિક્સ પાર્ટ 3નું સુરસુર્યું. સીઆર પાટીલના બંગલા પર પહોંચ્યા બાદ એક બેઠક થઈ અને આ બેઠક બાદ કેતન ઇનામદારના ડ્રામાનો અંત આવ્યો. બંધ બારણે યોજાયેલી બેઠકમાં એવું તો શું થયું કે ઇનામદારે અંતરાત્માનો અવાજ સાંભળી લીધો અને ચર્ચા બાદ કહ્યું કે હું સંતુષ્ટ છું અને રાજીનામું પરત ખેંચું છું.
મારું રાજીનામું એ મારા અંતરાત્માના અવાજને માન આપીને હતું અને આ જ રાજીનામું અત્યારે હાલના ટાઈમમાં, આ સમયમાં મારું ભલે મારું લાગણી અને મારી માગણી બે અલગ વસ્તુ છે, પણ એક પાર્ટી લેવલે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે હું પોતે માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રી અને પ્રભારી મંત્રીશ્રી સાથે ચર્ચા કરીને મને સંતોષ છે અને હું વિચારું છું અને મને વિશ્વાસ છે કે આગામી દિવસમાં આવી કોઈ વસ્તુ ફરી મારાને પ્રત્યેક કોઈ નાના કાર્યકર્તા માટે પણ નહીં થાય એવી મને ખાતરી પણ છે. એટલે હાલ આ રાજીનામાની વાત અમારા અધ્યક્ષશ્રી, વિધાનસભાના અધ્યક્ષશ્રી પણ શંકરભાઈ પણ સાથે હતા, વાતચીત કરીને આ રાજીનામાની અંદર હવે હું આના માટે વિચારું છું કે રાજીનામું અત્યારે હું પરત લઉં છું.
કેતન ઇનામદારના આવા ડ્રામા અગાઉ પણ જોવા મળી ચૂક્યા છે. વર્ષ 2022 અને 2020માં પણ આવો જ ડ્રામા કર્યો હતો. ઇનામદારે જનતાના હિતના કાર્યો સરકાર જ ન થવા દેતી હોવાના આક્ષેપ સાથે રાજીનામું ધરી દીધું હતું. જો કે બાદમાં રાજીનામું પરત ખેંચ્યું હતું. 2022માં પણ આ જ પ્રકારે નાટકીય રીતે રાજીનામું આપીને રોષ વ્યક્ત કર્યો હતો અને બાદમાં ઘીના ઠામમાં ઘી પડ્યું હતું. હાલ પણ કેતન ઇનામદારે જૂના કાર્યકર્તાઓનું માન સન્માન ન જળવાતું હોવાનો આક્ષેપ કર્યો હતો. એટલું જ નહીં, મહી પ્રોજેક્ટનું કામ ઝડપથી શરૂ ન થયાનો પણ આક્ષેપ કર્યો હતો. જો કે કેતન ઇનામદારની આ પ્રેશર ટેકનિક અહીં પણ કામ ન લાગી. આખરે અંતરાત્માનો અવાજ સંભળાઈ ગયો અને રાજીનામું પરત ખેંચીને સાવલી પરત ફર્યા. Bureau report, VTV news.